નિર્માણ કાર્યસ્થળ પર વ્યક્તિગત સ્વાસ્થ્ય અને સ્વચ્છતાનું મહત્ત્વ. Importance of personal health and hygiene at workplace. વિકાસ બાંધકામ કામદાર છે. તે દિવસભર સાઇટ પર શારીરિક શ્રમનું કામ કરે છે, તો પણ તેણે પોતાના સ્વાસ્થ્યને જાળવ્યું છે. વિકાસ આવું કરી શક્યો કેમ કે તેણે સ્વસ્થ જીવનશૈલી અપનાવી છે. તેમાં ત્રણ વાતો મહત્ત્વની છે: વ્યક્તિગત સ્વચ્છતા, પૌષ્ટિક આહારનું સેવન અને આરામનું મહત્ત્વ. ચાલો આપણે આ વિશે વિસ્તારથી જાણીએ. વ્યક્તિગત સ્વાસ્થ્ય અને સ્વચ્છતા. પોતાની અને પોતાની આસપાસના પરિસરની સ્વચ્છતા તમને ઘણી બધી બીમારીઓથી દૂર રાખે છે. આ સ્વચ્છતા તમે થોડી વાતોનું ધ્યાન રાખીને પ્રાપ્ત કરી શકો છો, જેવી કે દાંતોને નિયમિત બ્રશ કરો, નિયમિત સ્નાન કરો, નિયમિત અને સમયસર મૂત્રાશય અને આંતરડા ખાલી કરો, વાળ અને નખ નિયમિત રૂપે કાપો, હાથોને સ્વચ્છ રાખો, વોશરૂમ જઈને આવ્યા બાદ હેન્ડવોશથી હાથ ધુઓ, ખાતા પહેલાં અને ખાઈ લીધા બાદ હેન્ડવોશથી હાથ ધુઓ, કપડાં અને ચાદરને ધોઈને સાફ રાખો, સાપ્તાહિક આધાર પર પગરખાં તાપમાં રાખો અને ધુઓ, સૂતા પહેલાં પથારીને સારી રીતે ખંખેરો, કીડા અને સાપ વગેરેથી બચવા માટે રૂમને સાફ કરો, સમય સમય પર કીટાણુ અને ઉંદરો દૂર કરવા માટે કીટ નિયંત્રણ સ્પ્રેનો ઉપયોગ કરો, સમય સમય પર સ્વાસ્થ્ય તપાસ કરો. પૌષ્ટિક આહારનું સેવન. કાર્બન, વિટામિન અને ખનિજોયુક્ત શાકભાજી, અનાજ, ફળ, પ્રોટીનયુક્ત સંતુલિત આહાર જેવો કે ઈંડા, માંસ, માછલી, સોયાબીન, ચણા વગેરે તમને શારીરિક કામ કરવા માટે ઉર્જા અને શક્તિ આપે છે. તેનાથી રોગ પ્રતિરોધક ક્ષમતા વધે છે. પરંતુ ધ્યાન રાખો કે શાકભાજી કે ફળોનું સેવન કરતા પહેલાં તેમને સારી રીતે ધોઈ લેવા, નહીં તો તેમના પર લાગેલી ગંદકી તમારા પેટમાં જઈને તમને માંદા પાડી શકે છે. જેટલું જરૂરી સંતુલિત આહારનું સેવન છે, તેટલું જ જરૂરી તમારું નશાથી દૂર રહેવું પણ છે. આ તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેથી ધૂમ્રપાન, તમાકુ, જરદા વગેરેનું સેવન કરશો નહીં. આરામનું મહત્ત્વ.
તમારી કાર્યક્ષમતા વધારવા માટે આરામ મહત્વની ભૂમિકા નિભાવે છે. તે તમને થાકથી પેદા થતી દુર્ઘટનાઓથી બચાવે છે. એટલે આ વાતોનું ધ્યાન રાખો. પાળી શરૂ કરતા પહેલાં સારો આરામ કરો. કોઈ પણ માંદગી કે આરોગ્ય સમસ્યાનો રિપોર્ટ કરો. ખાલી પેટે કામ ના કરો અને ભોજન સમય પર કરો. વિકાસે જીવનશૈલી સાથે જોડાયેલી આ વાતો ધ્યાનમાં રાખીને દિનચર્યા બનાવી છે. તમે પણ તેમનું પાલન કરી પોતાને સ્વસ્થ અને સુરક્ષિત કરો.